ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 15મી કુડો નેશનલ ટુર્નામેન્ટમાં હાજરી આપવા બોલિવૂડ અભિનેતા અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી અને પરેશ રાવલ સુરતના મહેમાન બન્યા. કાર્યક્રમ દરમિયાન 10 લેયરના શિખરે અક્ષય કુમારે કોન્ક્રીટ બ્લોક તોડતા દર્શકો આશ્ચર્યચકિત થઈ ગયા. 15મી કુડો નેશનલ ટુર્નામેન્ટ, પાંચમો કુડો ફેડરેશન કપ અને 16મી અક્ષય કુમાર આંતરરાષ્ટ્રીય કુડો ટુર્નામેન્ટનો સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં અભિનેતા અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી અને પરેશ રાવલની ત્રિપુટી ઉપસ્થિત રહી હતી. ટુર્નામેન્ટમાં કેન્દ્રીય મંત્રી જોગેશ્વર ગર્ગ, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસ અને સુરત કલેક્ટર ઓફિસના સહકાર સાથે તેમણે મહિલા સુરક્ષા અને ડ્રગ્સને ના કહો અભિયાનને સમર્થન આપ્યું હતું, જે ટુર્નામેન્ટ સાથે પ્રમોટ કરવામાં આવ્યું હતું. 10 લેયરના શિખરે બોલિવૂડ સુપરસ્ટાર અક્ષય કુમારે કોન્ક્રીટ બ્લોક તોડીને પ્રેક્ષકોને આશ્ચર્યચકિત કર્યા હતા. ટુર્નામેન્ટના પ્રસિદ્ધ અભિનેતાઓ સુનિલ શેટ્ટી અને પરેશ રાવલે માર્શલ આર્ટ્સને સમર્થન આપ્યું છે. સુનિલ શેટ્ટીને અક્ષય કુમારે કુડોની રમત અને પ્રચારમાં આપેલા યોગદાન માટે માનપત્ર, બ્લેક બેલ્ટ એનાયત કર્યું હતું, જ્યારે પરેશ રાવલને જાપાની સમારોહ કટાણા ભેટ આપવામાં આવી હતી. તેમની ઉપસ્થિતિ અક્ષય કુમાર સાથે આ ઇવેન્ટને સ્ટાર પાવર અને સન્માન આપ્યું, એથ્લેટ્સ અને ચાહકોને પ્રેરણા આપી હતી.